એક બહુ મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના છોકરાએ લગ્ન કર્યા, બહુ મોટી પાર્ટીના. લગ્ન થયા ને છોકરાના બાપે કીધું કે જો બેટા, અત્યારે આપણે બિઝનેસની ટોપ સિઝન ચાલે છે, તો 15 દિવસ મને બિઝનેસમાં થોડી હેલ્પ કર, પછી હનીમૂન માટે તને વર્લ્ડ ટૂરની ટિકિટ આલીશ, પણ અત્યારે 15 દિવસ તું રોકાઈ જા, અત્યારે હનીમૂન તારું ઘરમાં પતાવી દે. તો છોકરો તો ઘરમાં હનીમૂન કરવા માટે બહાર લઈને હૂતો. પછી તો કે બેન છો તો આપણને કોઈ નોલેજ આલ્યું નથી, બાપાએ કોઈ બહેનપણીઓ નહીં મારે, કોઈ ભાઈબંધ નહીં, વાત નથી કોઈની જોડે થઈ, અને મને કોઈ સેક્સનું નોલેજ નથી, ચાલુ કરવું શું? વિચાર કર્યો, બેન જો પપ્પાએ મારી પત્તર ચોદી છે, લાવો પપ્પાને જ પૂછીએ. તો એણે અત્યારે તો મોબાઈલ ફોન કેટલા ઇઝીલી અવેલેબલ થઈ ગયા, ફેમિલી પ્લાનમાં બધા પાસે ફોન હોય. છોકરા તો બાજુમાં બૈરી હોતી, છોકરા મોબાઈલ જોડ્યા બાપાને, ડેડી અત્યારે ક્યાંથી બોલે છે? મારા રૂમમાંથી બોલું છું. મેં ચોધી અત્યારે કેમ ફોન કર્યો? અરે પપ્પા પ્લીઝ કીપ ક્વાઇટ, આ મારું સુહાગરાત છે ને, I don't know how to start with, please તમે મને ગાઈડ કરો. બાપા કહો ઓકે, ફોન ચાલુ રાખ, હું કહું એ પ્રમાણે આગળ વધ. તો કે બ્લાઉઝ કાઢી નાખ, તો કે કાઢી નાખ્યો. હવે અને બ્રા કાઢી નાખ, તો કે કાઢી નાખી. હવે બોલ દબાય થોડી વાર, છાતી બહુ જોતી ના દબાવો તો થોડી વાર રમે. હવે ત્યાં બચ્ચી ભરી હોય તો ભર, તો ભરી. હવે એનો ચણિયો કાઢી નાખ, તો કે કાઢી નાખ્યો. હવે અને જાંઘિયો કાઢ્યો તો કે ના કાઢ ને, કાઢી નાખ્યો. હવે નીચે થોડી વાર હાથ ફેરવો, હા નીચે હાથ ફેરવો. પેલો કે ફેરવ્યો, તો કહો જો તું હાથ ફેરવ્યો છે દરમિયાન પેલી ગરમ થઈ, એક્સાઇટ થઈ એવું લાગે છે તને? તો હા પપ્પા, એ બહુ એક્સાઇટ થયું એવું લાગે છે. તો હવે ધ્યાનથી સાંભળ, જે મારી પાસે છે તારી પાસે છે તે એની પાસે નથી, એ ત્યાં નીચે નાખી દે. પેલા ચોદે મોબાઈલ નાખી દીધો. એક છોકરાએ લગ્ન કર્યા, સાંજે 11 વાગ્યાની ટ્રેનના, રાતની 11 વાગ્યાની ટ્રેનમાં હનીમૂન માટે બહારગામ જવાનો હતો. 6 વાગે ઘેર આવીને મમ્મી પપ્પાને કે મમ્મી પપ્પા તમારી બેગ તૈયાર કરો. તો કે કેમ? તો કે તમે લોકો આવો છો મારી જોડે હનીમૂનમાં. બાપો કે ગાંડો થઈ ગયો છું, મા બાપને લઈને હનીમૂનમાં જવાય? તો કે ના, હું તમને લીધા વગર નહીં જવું. કે હું સમજણો છું ને ત્યારથી તમે મને લીધા વગર બહાર નથી ગયા, તો હું તમને લીધા વગર નહીં જવું, અને તમે નહીં આવો તો હું ટિકિટ ફાડીને ફેંકી દઈશ. એટલે ડોસી કહેવાય છોકરો આટલું બધું ફોર્સ કરે, ચલો ને આપણે થોડી એક હોટલમાં રોકાવું છે, એટલે કોઈ હોટલમાં, આપણે બીજી હોટલમાં સવારે બ્રેકફાસ્ટ જોડે કરીશું, લંચ જોડે લઈશું, પછી લોકો રોકાય, આપણે રાતની ટ્રેનમાં આવતા રહીશું. છોકરો આટલો પ્રેમ બતાવે છે, ચલો ને. ડોહ હારો ચલો. ડોન ડોહી ઉપડ્યા, ડોન ડોહી છોકરાને વહુ ટ્રેનમાં બેઠા. બીજે દાડે જ્યાં પહોંચવાનું હતું ને ત્યાં 3 કલાક ટ્રેન લેટ થઈ ગઈ. ત્યારે 8 વાગ્યાની જગ્યાએ 11 વાગે સ્ટેશન ઉતર્યા. હવે ઉતરીને હોટલ શોધવા માંડ્યા, પણ હવે એ દાડે એ ગામમાં કોઈ મેચ હશે, કોઈ ઇવેન્ટ હશે, ગમે તે હોય, હોટલમાં કે મોટલમાં કોઈ રૂમ ના મળે. 11 વાગ્યાના રખડતા હતા, રાતના 11 વાગ્યા. રાતના 11 વાગે એક હોટલવાળા એવું કીધું કે મારી પાસે એક જ રૂમ છે.
બહુ બહુ તો તમને એક્સ્ટ્રા બેડ આપું, નીચે પથારી કરી આપું, એથી વધારે હું કંઈ ફેવર ના આપું. કે એક્સ્ટ્રા બેડ તો એક્સ્ટ્રા બેડ, હું તારી માં નીચે હોઈ રહીશું, હાલને. એક્સ્ટ્રા બેડવાળી રૂમ લઈ લીધી. ડોહન ડોહી નીચે ઉતા, છોકરાને બહુ પલંગ ઉપર, વચ્ચે સાડીઓનો પડદો નાખી દીધો અને હોઈ ગયા. ડોહો તો થાકેલો હતો, 15 મિનિટમાં તો નસકોરો બોલવા માંડ્યા. હા, પેલો તો છોકરો તાજો પહેણેલો, મેં જો અડધો કલાકમાં ખેલ પાડી દીધો, શરૂ કરી દીધું ચોથકામ. એ ડોહીએ ડોહાને ઉઠાડી જોયું, શું આ છોકરો અને બહુ કેવી મજા કરે છે, તમને મન નથી થતું? ડોહો કે લાવો આપણે કરીએ. તો ડોહાએ ચોધ્યું, ચોધીને ડોહો ઉતરીને પાછો હોઈ ગયો. ફરી કલાક થયો ને આ લોકો બીજી વાર શરૂ કર્યું. ફરી ડોહે ડોહાનું જોયું, શું આ છોકરો જો હવે એ તો કરે કે એમનું હનીમૂન જે કરીએ કે આપણે ન થાય કે હોઈ જાય. તો કે ના પ્લીઝ તમે કરો ને કરો પ્લીઝ. એટલે ડોહો ફરી વાર ચડ્યો. બીજી વારમાં તો બે જો ડોહો આપી ગયો, માણમાં તો હેઠો ઉતર્યો, ઉતરીને પડકો ભરીને હોઈ ગયો. વળી કલાક તો પેલો છોકરો છોકરી ચાલુ થઈ ગયા. જોયું જોયું જોયું, ન કરે એમનાથી થાય, એ લોકો ધારી એટલી વાર કરીએ કે ને આપણે ન થાય. આજે કેટલા વર્ષ પછી મેં બે વાર કર્યું, ઉપરા ચાપરી કર્યું ને, હવે ન થાય, હોઈ જાય. તો કે ના તમને મારા સોગન છે પ્લીઝ. સોગન દીધા ડોહીએ. તો ડોહો ત્રીજી વાર ચડ્યો. ત્રીજી વારમાં તો બે ચો ડોહાને ફીણ વળી ગયા મોઢામાં. હા, મોઢામાં ફીણ વળી ગયા, હુઈ ગયો પડખું ભરીને. વળી કલાક તો ડોહન પેલો છોકરાને એવું ચાલુ થાય. ડોહે ફરી જોયું, કાકાની ખોપડી ફરી ડોહાની, ઊભો જ થઈ ગયો પથારીમાં. સાડીઓનો પડદો તોડી નાખ્યો, ચડેલા છોકરાને પાછળ બોચીમાં ચાલીને ઊંચો કરીને કે ઘોડીના તું હનીમૂન કરવા આવ્યો છું, તારી માં ચોદાવા આવ્યો છું? એક સ્કૂલમાં ઇન્સ્પેક્શન હતું, તો બેન વિચાર કરે કે છોકરાઓને કશું ભણાયું નથી ને કાલે કશું ભણ્યા નથી ને કશું આવડશે નહીં, કાલે ઇન્સ્પેક્શન છે, પેલો ઇન્સ્પેક્ટર આવીને પૂછશે ને છોકરાને આવડશે ને મારી નોકરી જશે. એટલે પેલા બેન છોકરાઓને કહે, જો કાલે આપણી સ્કૂલમાં ઇન્સ્પેક્શન છે ને સાહેબ ઇન્સ્પેક્ટર સાહેબ આવશે ને તમને પૂછશે ને તમને કશું આવડશે નહીં, મને ખાતરી છે કે તમે કશું ભણ્યા નથી, મેં ભણાયું નથી, તો હવે મારી નોકરી જોખમમાં છે, એટલે તમારે કાલે તમે જવાબ સાચા આપશો તો મારી નોકરી ટકશે. તો કે હા અમે સાચા જવાબ આપીશું. કેવી રીતે આપીશો? કે જો હું એક ટ્રીક કરું છું, આપણે થોડું ટ્રીકથી રમીએ કે ઇન્સ્પેક્ટર આવશે ને એ આગળ ઉભો રહેશે અને હું ઇન્સ્પેક્ટરની પાછળ ઊભી રહીશ. ઇન્સ્પેક્ટર કંઈ પણ પૂછશે ને તો હું તમને સાઇન કરીશ, મારી સાઇનથી તમારે સમજી જવાનું અને જવાબ આલી દેવાનો. છોકરા કે વેરી ગુડ ટીચર, અમે એવું જ કરીશું. તો બીજે દાડે ઇન્સ્પેક્ટર આવ્યા. ઇન્સ્પેક્ટર કે છોકરાઓ તમે બધા રેડી છો, હું સવાલ પૂછું? છોકરા કે હા સાહેબ પૂછો. પેલી બેન પાછળ જતી રહેલી. પેલા સાહેબે પહેલા સવાલ કર્યો કે 6 2 ઝા, 6 દુ, એટલે બે નામ સાઈન કરી આમ 92, 12. છોકરો કે 12. સાહેબ કે વેરી ગુડ, વેરી ગુડ. પછી બીજો સવાલ, 12 3 ઝા, 12 તરી, એટલે બેને સાઈન કરી આમ છત્રીની. છોકરો કે છત્રી. Very good, very good. હવે લાસ્ટ સવાલ, 13 સીતા, 13 7 ઝા. બેન હલવા શું કરવું? તો બેને આઈડિયા કર્યો. પેલા પૂછ્યું 13 સીતા, તો બેને ઘાઘરો ઊંચો કર્યો અને છોકરા નામ બતાવવાનું. હા, કે ફરી પૂછ્યું 13 સીતા, તો છોકરા નાના નાના સમજણ ના પડી, આમ આમ કર્યું. 13 સીતા છેલ્લી વાર પૂછું છું, તો એક નાનો છોકરો ઉભો થઈને કે અમારી બેનનો ભોસડો. એક બાપુ જંગલમાં શિકાર કરવા ગયા, હાથમાં બંદૂક, સામેથી વાઘ આવ્યો. બાપુ આમ એમ લીધો, વાઘ કૂદી ગયો. હા, બાપુ કે ભોસડીનો કૂદી ગયો ને આ તો મરાણા ને આ તો બીજી ગોળી નથી. વાઘ પાણી કે કેમ બાપુ? બાપુ કે ભૂલ થઈ ગઈ. ભૂલ છે ને કે બેન ચોદ, હું મારી હોશિયારીથી કૂદે ને તું કે ભૂલ થઈ ગઈ, આ તને ફાડી ખાવું, મટન તારું બધું ખાઈ જવું. બાપુ કે ગાડીનો ધામા મને ન મરાય, હું તો ગામનો બાપુ છું, મારે બે દીકરા ને એક વહુ છે. વાઘ કે તારે નવીના છે, મારે હમણાં 3 બચ્ચા આવ્યા છે, મારે વાઘણ છે, હમણાં હું નવરો ન થઈ જાત, આ તને મારી નાખું. આ બાપુ કે આ ભોસડીને મારી નાખશે. આ બાપુ કે જો તારે મારવી ને તમારી ગાંડ માર લે, પણ મને જવા દે. અને વાઘને તો જોઈએ આમાં કેવી મજા આવે. આ વાઘે તો બાપુની ગાંડ મારીને વાઘ ગયા ને બાપુ ગયા. આ બાપુ કે ભલે ભોસડીને આજ મારી ગયો, કાલ બે ગોળી ભરે આવું, કૂદે ભેગો ભોસડીને પાડ દઉં. તો બે ગોળી ભરે એમાં આમાંથી વાઘ બાપુએ ભડાકા શરૂ કર્યો, કૂદી ગયો, કૂદી ગયો. બાપુ કે ભોસડીને આજે કૂદી ગયો કે હા મરાણા કે. વાઘ પાય આવીને કે કેમ બાપુ? કે ભૂલ થઈ ગયો. રોજ રોજ છે ને ભૂલ થાય છે બેન ચોર, ગઈકાલે છોડ્યો ને હવે નહીં, this is nothing doing, કે આજે તો તને મારી નાખું. બાપુ કે જો આ બંદૂક તને દઈ દઉં છું, 10 વર્ષથી લાયસન્સ છે એ તારું, અને તને વચન આપું છું કે આજ પછી તારી આમું નહીં, ગામના કૂતરા બલાડાની આમું નહીં જોવું, પણ જવા દે. એટલે કે નહીં, ગઈકાલે જવા દીધા ને હવે થઈ ગઈ, હવે નહીં. કે જો તને ગઈકાલે મજા આવી હતી ને, હાથ ફરી મારલે પણ જવા દે. આ વાઘે તો ફરી બાપુની ગાંડમાં વાઘ ગયા ને બાપુ ગયા. આ બાપુ કે ભોસડીને 2 દીથી મારી જાય છે, કાલ 100 ગોળી ભરાવીને આવું 6. કેટલીક વાર કૂદે કે કૂદતા કૂદતા એક વાર તો એની ગાંડમાં ગરી જાય ભોસડીને, 6 ગોળી ભરાવીને આવ્યા. આમાંથી વાઘ આવ્યા, બાપુ ભડાકા શરૂ કર્યા, કૂદી ગયો, કૂદી ગયો, 6 6 વાર કૂદી ગયો. બાપુ કે ભોસડીને આજ તો ન ચડે, આ તો મરાણા એની માને. એટલે વાઘ પાયા હોય ને પેલા બાપુએ વાઘને લલચાવવા માટે ચોયણો કરી નાખ્યો, જબ્બો ઊંચું કરીને ઝાડના ટેકે આમ ટેકો દઈને ગાંઠ ધરીને ગોઠવાઈ ગયા. એટલે વાઘ પાસે આવીને બાપુની ગાંડે તપલું મને કે બાપુ જંગલમાં શિકાર કરવા આવશો, ગાંડ મરાવા આવો? એક બહુ ઊંચો જો. એક માણસ સેક્સના ડોક્ટર પાસે ગયો કે ડોક્ટર મને નીચે પ્રોબ્લેમ છે. તો કે છોદા એ નીચે પ્રોબ્લેમ વાળા જ આવે છે, તું ખોલીને બતાવે. કે ખોલીને બતાવીશ તો તમને હસવું આવશે. ડોક્ટર કે 10 વર્ષથી મારું ક્લિનિક છે, સવારે 4 કલાક, સાંજે 3 કલાક, 7 કલાક અહીં બેસું છું, એવરેજ 20 લોડા રોજના જોઉં છું. 10 વર્ષમાં હજી મને કોઈ દિવસ હસવું આવ્યું નથી. તો અત્યાર સુધી ભલે તમને ના આવ્યું હોય પણ આપણા કેસમાં આવશે. પેલો કે જો તું એવી ચેલેન્જ જ ચાલતો હોય તો હું તને ચેલેન્જ આપું, જો હું તારું લોડું જોઈને હસી પડીશ તો તારી ફી નહીં લઉં, દવાઈ ફ્રી આપીશ, પણ તારે ખોલવું તો પડશે. તો પેલા તો પાટલું ખોલ્યું ને તો નીચેનું લોડું અગરબત્તી લબડતી ને એટલું પતલું, અગરબત્તી લબડતી એવું જ લાગે. તો ડોક્ટર હસી પડી, જોતા તો હસાઈ દીધો કે હવે ચાલ આ તો જોઈ લીધું, પણ તને પ્રોબ્લેમ શું છે એ કે? એ પેલો કે અઠવાડિયાથી છે ને ડોક્ટર નીચે સોજો ચડી ગયો ને એવું લાગે છે, સોજો ચડીને અગરબત્તી જેવું થયેલું. તો ઓરિજિનલ દાગીનો શું હશે? હળી. એક શેના ડોક્ટર છે? શેના ડોક્ટર છે? હા, એટલે internal medicine કે ફેમિલી પ્રેક્ટિસ. પણ ડોક્ટરની લાઈનમાં સારામાં સારી લાઈન કહીએ ખબર? ડોક્ટરની લાઈનમાં સારામાં સારી ના ગાયનોકોલોજી ઘેલચોદી, ઘેલચોદી લાઈન. ગાયનોકોલોજી તો ખરાબમાં ખરાબ લાઈન સાહેબ. હા ના, એનું કારણ કહું, શા માટે ઘેલચોદી લાઈન ગાયનોકોલોજી? સારામાં સારી લાઈન કોઈ હોય ને તો ડર્મેટોલોજી, ચામડીના રોગોની. હે કે આમાં કોઈ રાત કોઈ દિવસ અડધી રાતે ઇમરજન્સી આવે નહીં, રોગ જલ્દી મટે નહીં, ડોક્ટરની ભૂલથી દર્દી મરે નહીં.
અને ગેલચોદામાં ગેલચોદી છે ને ગાયનેકોલોજીસ્ટ, કારણ કે જે કાણામાં આખી દુનિયા મજા હોતી હોય ત્યાં ચોદું પ્રોબ્લેમ હોતો હોય. સાચી વાત ને? હા હા, ધર્મેશ અહીંયા. હા ભાઈ. અને આ ભાઈ એક બહુ મજાની વાત છે, બહુ બહુ ઊંચો જોક છે, બહુ ઊંચો. દરેક માણસના લોડામાં વીર્ય હોય અને વીર્યમાં શુક્રાણુ હોય, સ્પર્મ જેને કહેવાય, જેનામાં છોકરું ફર્ટિલાઇઝ કરવાની, છોકરું પેદા કરવાની તાકાત એ સ્પર્મમાં હોય. એક લોડામાં બે સ્પર્મ વાતો કરે તો એક સ્પર્મ બીજાને કહે કે if you will be fertilize then what you will like to be? પેલો કહો, if I will be fertilize then I would like to be a neurosurgeon. તો પેલા એને પૂછ્યું કે if you will fertilize then what you would like to be? પેલો કે if I will be fertilize then I would like to be a computer engineer. તો કોમ્પ્યુટર એન્જિનિયર અને ન્યુરોસર્જનની વાત ચાલતી હતી ને, એમાં જેનું લોડું હતું ને એનું મુઠ્ઠિયું માર્યું. એટલે મુઠ્ઠિયું માર્યું એટલે વીર્ય બધું ગયું બાથરૂમના ફ્લોર ઉપર, ગટરમાં જવા માંડ્યું. ગટરમાં જતું હતું તો એક સ્પર્મ બીજાને કે ભેણ ચોથ કેરિયરની માં ચોદી ગઈ. તો એક બાપુ અહીંયા અમેરિકા આવેલા, આપણા રાજેશભાઈના ગેસ્ટ બનેલા. રાજેશભાઈ એમને બધું આ ડિઝનીલેન્ડ બધું ફરવા લઈ જતા હતા. બાપુ કે આ રાજેશ, મારે આ બધું કાંઈ નથી જોવું, આ બધું નાના છોકરા મજા આવે. હા, મને તારે બતાવવું હોય તો મને અહીંથી કોઈ ગામડા લઈ જાય ને, જ્યાં ગાયું ભેંસું હોય ને ફાર્મ હોય ને બધું કેવી રીતે હાચવે ને કેવી રીતે કરે એવું કાંઈક જોવું છે. આ તો એમને લઈ ગયા કોઈ ફાર્મ હાઉસમાં, અને ત્યાં બાપુ એ લોકો ગાય દોવાનું મશીન જોયું. હા લે લે, કે આ હારા મારું કે આ સાર ટોટા, હા ચાર આંચળે ચડાવી દેવી, મશીન સ્વિચ ચાલુ કરી દીધી એટલે ઓલું આમ આમ ઓટોમેટિક આમ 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 દોવાય અને બોગણા ભરી જાય. કે રાજેશ, મારે આવું મશીન દેશમાં લઈ જવું છે. કે દેશમાં તમારે ભરવાડ દોવા ના આવે? કે આવે, પણ એમની દાંડીઓ બહુ થઈ ગઈ છે. કોક દી ન આવે ને તો ભોજડાનો છૂટા જ કરી દઉં, આ મશીન ચડાવી દઉં, જો ફાઈ ગયું તો 100 મશીન મંગાવી લઉં, બધા નવરા કરી નાખું. કે હવે બાપુ લઈ જાઓ એટલે લઈ જાઓ, હું અપાવું. તો હમણાં $1000નું મશીન બાપુને ગિફ્ટ આપ્યું. બાપુ તો મશીન લઈને ગયા. મશીન લઈને બાપુને ગાયને કે ભેંસને લગાવતા પેલા બાપુને એક એવો ગંદો વિચાર આવ્યો કે આમાંનો એક ટોટો જો અહીં લગાવી દેવી તો સાપો વાંચતા વાંચતા મુઠ્ઠીઓ મરાય.
એટલે એક ટોટો અહીં લગાવીને ફૂલ છાપ છાપુ લઈને બાપુ બેસી ગયા. મશીન ચાલુ થઈ ગયું. એક વાર પછી બાપુ મશીન બંધ કરવા ગયા, મશીન બંધ જ ના થાય, ચાલુ જ. બીજી વાર પછી બાપુ મશીન બંધ કરવા ગયા, મશીન બંધ જ ના થાય, મશીન ચાલુ. ત્રીજી વારમાં તો બાપુને ભેંચો પરસેવો વળી ગયો, મોઢામાંથી ફીણ નીકળવા માંડ્યા, રાતા પીળા થાય ને રાડું નાખે કે આ ભોસડીનું બંધ નતું હતું, કોઈ બચાવો બાપલા, કોઈ બચાવો મરાણા. હવે એવા રૂમમાં અંદર હલવાના હતા, કોઈને અવાજ ના આવે. બાપુ કે ભેંસો મરાણા છે, તમે શું કરવું? તે રાજેશને ફોન કર્યો રાતના. રાજેશભાઈ કે હું થયું બાપુ? એ ઓલા તારા વાળું મશીન ભોસડીનું કે ઈ છે ને ગાયને ભેંસને લગાવતા પેલા આવો વિચાર આવ્યો, તો એક ટોટો અહીં નીચે ચોંટાડીને બેઠો છું અને બે વાર તો પત્યું અને આ મશીન ભોસડીનું બંધ નથી થતું, કે હવે આનું શું કરવું? કે એટલે આ કે તમે મશીનની પાછળ વાંચો, મેં ઇન્સ્ટ્રક્શન લખેલી છે કે this machine stops automatically after 5 litres.